રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં GCAS પોર્ટલ પર વિદ્યાર્થીઓને થતી મુશ્કેલીઓને લઈને ABVP દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં એબીવીપીના કાર્યકર્તાઓએ પૂતળા દહન કરીને ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જ્યારે રાજ્યભરની સરકારી યુનિવર્સિટીમાં GCAS પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે આ પોર્ટલમાં ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવીને પ્રવેશ મેળવી રહ્યા છે, જેથી GCAS પોર્ટલ નિષ્ફળ હોવાનો એબીવીપીએ આક્ષેપ કર્યો છે. આજે ગુજરાતભરમાં એબીવીપીએ GCAS પોર્ટલનો વિરોધ કર્યો હતો, જેમાં રાજકોટની યુનિવર્સિટીને તાળાબંધી કરીને શિક્ષણ મંત્રી હાય હાયના નારા લગાવ્યા હતા. આ વિરોધ વચ્ચે એબીવીપીના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું, જેમાં એક કાર્યકરને ઈજા પહોંચી હતી તો એક કાર્યકર બેભાન થઈને ઢળી પડતા 108 મારફત સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
જીકાસ પોર્ટલ, જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું, એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે, વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે, કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.
કઈ રીતનો વિરોધ કરશો?